તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમને એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ મિત્રો કે આપણી ચેનલની અંદર એક વિડીયાથી આપણને કેટલા કલાકો મળ્યા છે, કેટલા સબસ્ક્રાઈબર મળ્યા છે અને કેટલા વ્યૂઝ આવે છે તે આજે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે. તો તેના માટે આપણે હવે જવાનું છે આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોવાનું છે કે કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે અને કેટલા વ્યૂઝ મળ્યા છે. તો ચાલો મિત્રો, આવી જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. તો હવે સૌપ્રથમ તો આપણે વાયટી સ્ટુડિયોમાં જવાનું છે. ત્યાંથી આપણે હવે એક વિડીયો લેવાનો છે, જે આપણે હમણાં વાત કરી હતી તે વિડીયો લઈ લઈએ. તો આ છે મિત્રો વિડીયો કે આધાર કાર્ડથી ગૂગલ પે કઈ રીતે ચાલુ કરવું તે વિડીયો છે મિત્રો, તમે જોઈ શકો છો, how to active Google Pay. તો એના વ્યૂઝ મિત્રો આવ્યા છે તેર હજાર ત્રણસો ને એકાણું મિત્રો, અને તેનાથી આપણને વોચ ટાઈમ મળ્યો છે ત્રણસો ને સુડસઠ કલાક અને તેના ઉપરથી આપણે સબસ્ક્રાઈબ મળ્યા છે છન્નું. અને આ વિડીયોની એક્સપિરિયન્સ પડી છે મિત્રો એક લાખ. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણને એક વિડીયોથી કેટલા કલાક મળ્યા છે અને કેટલા સબસ્ક્રાઈબર મળ્યા છે અને કેટલા વ્યૂઝ આવે છે, તમે લાઈવ પ્રૂફ સાથે જોઈ શકો છો મિત્રો. અને તેને આપણે અહીંયા જઈને જોઈએ તો આ એક વિડીયોના જ કલાક છે મિત્રો, બાકી બીજો વિડીયોના એટલા કલાક નથી. આ એક વિડીયોથી જ આટલા કલાક આપણને મળ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો.
તો તમે જોયું મિત્રો કે આપણને એક વિડીયોથી કેટલા વ્યૂઝ મળ્યા છે, કેટલા કલાક મળ્યા છે અને કેટલા સબસ્ક્રાઈબ મળ્યા છે. તો આજે આ વિડીયોમાં આટલું જ. તો મળીએ એક નવા વિડીયો સાથે.